તો રામ રામ સીતારામ દાયરા ને બધાની જય માતાજી. કેમ બધા મજામાં? તે આ દાંતીનું કહ્યું નથી નીકળતી, જામલેટ થઈ ગયું તે પછી ન નીકળ્યું.
એક કામ કર
તે એવો નવો આઈડિયો માર્યો ને હમણાં બજારમાં નવો આઈડિયો આવ્યો કે આ આપણે રોટાવેટરની જે કટરું કાઢી નાખેલું હોય ને એની પછી કટકીયું બનાવવાની ને પછી આ દાંતી મારવાની આવે.
બે
તે આપણે હજી નવી સિસ્ટમ અપનાવીએ અને નવી સિસ્ટમ છે તો કેવી દાંતી હાલે ને કેવી કટકી લાગે. તો મેં આજ કામની શરૂઆત કરી તો આપણી કરીએ બધું, કારણ કે આ દાંતી પડે આજ પંદર દિવસે ઉથમી અને વીત નેતા આવ્યો તો આજ લીધું આ બધું હાથમાં. તે જો કાપકૂટ હાલે જો એવી કટકી કાપી બે આમાંથી તે એ કઈ રીતના લાગે અને કઈ રીતના હાલે એ પછી જોતા રહીજો વિડીયો. તો ધીરે ધીરે ચાલુ કરાવું. તો હાલો, તો જા બેલ આઇકન દબાવજો અને સબસ્ક્રાઈબ બટન ઉપર સબસ્ક્રાઈબ કરજો. તો આપણે આ નવી ચેનલમાં તમે કોઈ નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. રોગો વિડીયો જોવાનું જાતા નહીં તો લાઇક કરતા જાજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો જા આ રીતના આપણે કટકી કાપવાની આવે અને આ હે ને કાપવી બહુ વહેમી પડે, કારણ કે આ સકરડી ભાંગે બહુ, એટલે આપણે જોખમ રહીએ, કારણ કે આ કારક તૂટે કરે તો લાગે અથવા આંખોમાં ચશ્મા પહેરે ને પછી આ રીતના કાપવી પડે. અને એક ખાલી આનો ઓલો ઉડેન પડે આંખમાં તો આંખ વહી જાય. તો આ રીતના આવી વહેમી લાગે, બરાબર. તો આ રીતના પહેલાં ઊભો હેરડો મારે, પછી આડો હેરડો મારે ને પછી કટકી કાપવાની હોય. અને રોગી કટકી કાપ્યાથી નથી થતું, પણ બહુ વહેમું લાગે, કારણ કે ઘીસી મારવી, પછી એની વેલ્ડિંગ કરવું, કાપકૂટ કરવું, સુધારા વધારા દોરી લેવું પડે એવું હે બધી. કાપી આમાં હે ને હાથમાં રખાતી નથી, કારણ કે ગરમા ગરમ છે એટલે હાથમાં ન રહી જાય, હરીકતી હોય. જો આ હે અને બહુ હેવી આવે આ રોટાવેટરની કટરી.
હમ
અને આ જાપાનનું કહે કે આ કટર જાપાનની હે, તો મારા હાથમાં રહેતે તે આ નાખી હેઠી, બરાબર. આમાં પછી જાજી લેપ ન કરાય, હેઠી નાખી દેવાય.
હમ હમ આ કટકી લગાડવાની હે.
આ હે ને આઈડિયો મેં આ હે ને આ
આ કહ્યું હે જામ થઈ ગયું હે, આ નીકળતી જ નથી. હા.
પછી આ હે ને દાંતીમાં દાંતીમાં આઈડિયો માર્યો, નકર આ કપ કપડ આવ્યો કે આ બાકી હાથમાં તો રહીએ ને.
હમ બોલ પીલેન રાખી દઈએ હે.
જા હા આ હે ને આ આપણે કઈ જોઈએ ને આ દેહી બધું જુગાડ હાલે.
આ બોલ પીલેન રાખી દે એટલે કાપી હલવી લાગે, હાથમાં કપડે હાથ કપાઈ પડે.
હમ આ કોઈના હાથમાં ન રહીએ ને પછી રાખાય નહીં, એટલે આ ખોટી જોખમ ઉપાડાય નહીં આણે. આ બધું હે ને વહેમું હે બધું.
નવ કટકા હે ને?
નવ દાંત્યું હે પછી.
હા, નવ.
તો ઘણે નિરાજ રાખા
આ બોલ પીલેન બસ કાપ.
હા જા આ હે ને આ ભીડો આ ભીડો લાગે જાય એટલે આપણે હાથથી જ ન કપડવી પડે.
પણ આણે
આ એક એક બોલ પીલી દઈએ એટલે એ વાંથી કાપવી આ હલવી પડે.
આપણે હે ને જ આ કટક્યું કપાઈ ગયું. આ ઓલી આપણી રોટાવેટરની બ્લેડ હોય ને, એની જો આ કટક્યું છે બધી, એ બ્લેડમાંથી આ કાપે લેવાની. તો આ નવી નવ કપાઈ ગયું ને હવે આપણે આ કહ્યું છે ને એમાં મારવાની છે ઘીસી, બરાબર છે. આ ઘીસી આ રીતના મારવાની. જો આ કહીનું મોં હોય ને ના, આ રીતના કટકી ફિટિંગ થઈ જાય. જો તે જે આપણે અડધિયું બાકી છે જે કટિંગ કરવાની, જે આ હે ને આ રહી જાય, અટકી જાય, એવું આ વેલ્ડિંગ થઈ જાય. એટલે આ ઘીસી ચાલુ છે મારવાની. એ એક કહ રહે, બરાબર. એક કહમાં ઘીસી મારે, જ્યાં લીટા મારી દીધા, પછી ઘીસી મારે અને પછી કટકી ફિટ કરવાની. તો હાલો ઘીસી મારે ને પછી કટકી કઈ રીતના ફિટ થાય એ પછી હું બતાડું. તો ઘીસી લાગે ગઈ અને પાછું જો આ રાપડિયું ફિટ કરવાની ચાલુ કરી દીધું. જ્યાં કટક્યું લાગે ગયું આ બે વાં સુધી ચાર પાંચ પાંચક મારી દીધું. તો આ રીતના કટકી મારવાની હોય. એ જે આમાં સુધારો વધારો ઘણો આવી છે, બરાબર. તો આ રીતના કટકી મારવાની છે. તો આ લાગે ગઈ આપણી કટકી. તો એવામાં આપણે કટકિયું લાગે ગયું, બધું વેલ્ડિંગ ગઈ પથે ગયું અને દાંતી થઈ ગઈ તૈયાર. જો જણે આ કહ્યું જાણે કે નવ્યું નાખ્યું એવું થયું, એને ધારે નીકળે ગઈ. ત્રાહી આપણે કાપાઈ નાખીએ ગ્રાઇન્ડરથી, એટલે એની ધાર ન ઘટવી પડે. એટલે દાંતી થઈ ગઈ હાવ જોરદાર. હવે ખેતરમાં કેવી હાલે એ પછી આપણે હાકીને જોયું અને વિડીયો પાછો એનો હું મૂકીશ, તો પાછો બીજા વિડીયોમાં તમે જોજો. તો એ દાંતી હાવ રેડી થઈ ગઈ, બરાબર. ચાલો પાછા કેવી હાલે નેક્સ્ટ વિડીયોમાં તમે જોજો. આ બધી નવી છે આઈડિયા, એ નવા નવા આઈડિયા આવ્યા હતી, આ બધા મારીએ હવે આઈડિયા. તો આ કેવી સક્સેસ થાય પછી જોઈએ ખેતરમાં જઈને. હાલો તો બીજા વિડીયોમાં જોજો અને નવા હોય તો ચેનલમાં સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો.